જય માતાજી. પવુભા ગઢવીના લોક સાહિત્યનો અડાભીડ મરદા મરદ, જેનો એક હાંકલો સાંભળવો આપણને ગમે અને બેઠો હોય તો એ હાવજની જેમ બેઠો હોય અને આમ કરીને આમ મૂછે હાથ દે ને ત્યારે એમ થાય કે વીરરસ જાણે બધો એક હામટો આનામાં ભરી દીધો તો છે કે હું એવો મરદા મરદ મર્દાનગીની વાતો કરવા વાળો ઇસરદાન ગઢવી. એને કોઈએ પૂછ્યું કે ઈશ્વરદાનભાઈ, માતાના સંતાનો, સારી માતાના સંતાનો જો મહાન થતા હોય, જેની મહાન માતા હોય એના સંતાનો જો મહાન જ થતા હોય તો ગાંધારીનો દીકરો દુર્યોધન કેમ કપાતર પાક્યો? તો એવી ગાંધારીમાં કઈ ખામી હતી કે જેનો દીકરો દુર્યોધન થયો? ત્યારે ઈશ્વરદાનભાઈએ જે જવાબ આપેલો એ હું તમને કહું. એણે કીધું કે ભાઈ, જનેતાની એક આંખ રક્ષણની અને એક આંખ શિક્ષણની છે. જે જનેતા પોતાના સંતાન ઉપર રક્ષણની અને શિક્ષણની આંખે પાટા બાંધી દે ને એના દીકરા દુર્યોધન જ થાય. પછી મહેલમાં રહેવાવાળી હોય તોય ભલે, ઝૂંપડામાં રહેવાવાળી હોય તોય ભલે, પણ જેના મા બાપ સંતાન ઉપરથી દ્રષ્ટિ હટાવી લે, આંખે પાટા બાંધી દે, એના દીકરા દુર્યોધન જ થાય. જય માતાજી પૌપાના.